આમ મારી માતાને મામાનો જીવ બચાવવા ન છૂટકે મારે ટાઈગરનો દાણચોરીનો માલ એ કહે ત્યાં મારે પહોંચાડવો પડ્યો.
સુશીલ, ટાઈગર મારો પણ કટ્ટર દુશ્મન છે. આજથી વર્ષો પહેલા એણે મારી પત્ની અને મારા બાળકને ઉઠાવીને મારી નાખ્યા હતા.
આ મારી માની છબી તમારી પાસે ક્યાંથી?
શું શું કહ્યું તે? હા હા, તારી માની છબી છે?
હા સાહેબ, પણ આ તમારી પાસે?
હા, અમારી પત્નીની છબી છે બેટા.
એટલે તમે મારા
પિતા છું બેટા. હા હા બેટા,
બાપુ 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 બાપુ.
બેટા, એટલે ટાઈગરે મારી પત્નીને કેદ કરી છે એમને. સુશીલ, ટાઈગરનો જમણો હાથ સંજય મારો કુલાંગાર દીકરો, એટલે કે તારો ભાઈ.
મારો ભાઈ?
હા બેટા.
કાકા.
નહીં બેટા, આ તું મને કાકા ન કહીશ, હું તારો બાપ શિવપ્રસાદ છું.
બાપુ.
હા બેટા, આ રૂપ મારે કે મને કયા કારણે ધારણ કરવું પડ્યું એવું તને પછી સમજાવીશ, પણ અત્યારે તું એટલું જ કહીશ કે તારી માં હજુ જીવે છે.
માં, મારી માં જીવે છે બાપુ?
હા બેટા.
મારી માં જીવે છે?
હા.
ક્યાં છે બાપુ?
ટાઈગરની કેદમાં છે બેટા. અને બેટા, જેને તું ધર્મનો ભાઈ માનતી હતી ને, એ વર્ષોથી વિખૂટો પડી ગયેલો આપણો મુન્નો છે બેટા, તારો ભાઈ મુન્નો છે.
તમે મારા ભાઈ.
બેન, બેન,
હવે પલનો પણ વિલંબ પરવડે એમ નથી. કાકા, હીરાલાલ શેઠ એક ટાઈગર છે.
હા,
તમે શી રીતે જાણ્યું?
તમે મારા ઘરમાં છોડેલા કવર પર વાઘનું નિશાન, એ જ નિશાન મેં હીરાલાલ શેઠની ગાડીની કિચન પર જોયું. કાકા, હીરાલાલ શેઠ હજી પોતાની ક્લબ પર જ હશે.
અમલ, તમે કામ કરો, તમે પોલીસને ઇન્ફોર્મ કરો. ચાલ બેટા, તમારી સાથે ચાલો.
હા હા, ચાલો ચાલો.
ચાલો. હીરાલાલ ઉર્ફે ટાઈગર, ચૂપચાપ આ સુશીલની માં અને મામાને જ્યાં ગિરફ્તાર કર્યા છે ત્યાં લઈ લે, નહીતર એક નહીં આ બબ્બે ગોળી તારા સીનાની આરપાર ઉતરી જશે. કેમ?
ચાલ ટાઈગર, જલ્દી.
સુભદ્રા, હરામખોર, કહી દે તારા ખાંદિયાઓને કે મારી પત્ની સુભદ્રા, સંજય અને સુશીલા મામાને છોડી મૂકે.
બાપુ, આ તારી પત્ની? સંજય અને સુશીલ તારા દીકરાઓ છે?
હા ટાઈગર, હુકમસિંહ નહીં પણ વર્ષો પહેલા જેના કુટુંબને તે વેર વિખેર કરી નાખ્યું તે કસ્ટમ ઇન્સ્પેક્ટર શિવપ્રસાદ છું. એ શિવપ્રસાદ કે જેની નિર્દોષ પત્ની એના નાના બાળકને તારા પાળેલા ગુંડાઓ ઉઠાવી ગયા હતા અને જેમને હું આ દિવસ સુધી મરેલા સમજતો હતો. અને સંજય, એની શાન ઠેકાણે લાવવા હું પણ અંધારી આલમનો દાણચોર હુકમસિંહ બન્યો. એક દિવસ અલખના ઓટલેથી એક ઓલિયાએ છેડેલું ભજન જ્યારે મેં મારા ગામમાં સાંભળ્યું ત્યારે અંધારી આલમમાં અટવાયેલા મારા અંતરમાં ફરીથી ઈમાનદારીના અજવાળા પથરાયા. ત્યારબાદ હું પોલીસ કમિશનરને મળ્યો અને મેં એમની સાથે ખાનગી યોજના ઘડી કાઢી અને પોલીસ ખાતાએ તારા સુધી પહોંચવા માટે મારું આ રૂપ, આ દાણચોરનું રૂપ આજ સુધી જાળવી રાખવા દીધું.
ટાઈગર, છોડી દે આ લોકોને, નહીં તો મારી પિસ્તોલ મૂંગી નહીં રે.
જોયું શિવપ્રસાદ, આ ટાઈગરને પાંજરે પૂરવો એ કઈ નાની ના ખેલ નથી. ના ઇન્સ્પેક્ટર, આ ટાઈગર જેમ અણધારી તરાપ મારી શકે છે તેમ સાપની જેમ ઝેરીલા ડંખ પણ થઈ શકે છે. આ શિવપ્રસાદની પત્ની, સંજય અને આ ઇન્સ્પેક્ટરની પ્રેમિકાને બાંધી દે મોતના ચક્કર પર.
નહીં નહીં નહીં.
ઓય મારી રે, ઓય રે, ઓય રે, ઓય મારી, પેટમાં દુખે છે, ઓય પેટમાં દુખે છે, ઓય મારી, ઓય મારી, ઓય મારી, પેટમાં દુખે છે, અરે અરે પેટમાં દુખે છે, ઓય મારી, ઓય મારી, પેટમાં દુખે છે, ઓય મારી રે, ઓય મારી રે, પેટમાં દુખે છે, ઓય મારી રે, ઓય મારી, ઓય મારી, પેટમાં દુખે, ઓય માં, ઓય માં. આજા રાજા, આજા રાજા, આજા રાજા, આજા રાજા. ગલી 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 ગલી.
Tandap, ting tong, tandap, ting tong, tandap, ting tong, tandap.